હે, અમારે તો આખું ગોમ ઠૂઠ્યું હોય, ખાલી કરશનભાઈ એકલા જ ભણેલા અમે. બધી ઇંગ્લિશ જેવું પોપટ જેવું બોલ દઉં આપણે યાર. ના ના, કેટલું ભણ્યો હું, આગળ આગળ વધી ગયો. મારા આખું ગોમને ઠૂઠ્યું ને ઠૂઠ્યું. આ જો આજકાલના છોકરાઓ બકરા જોઈ બે ગયા. શું કરવાનું, શું થાય આવવાનું? કે હા કિશન, કેવું
હા, બોલો. હારું, બેહો.
હે? હા હા, અને શું કરી?
કશું નહીં, આ બકડાનો ચારો લાઈન બે હેવું.
આમ ભણવા બનવા નહીં જતો?
ના, પેલા જતો હતો પણ આ બંધ થઈ ગયો, નહીં આવતું એટલે ના મજા આવી ભણવામાં.
હા, ઠૂઠિયા, કશું આવડતું નહીં. આમ ભણો ભણો તો કોક થાય ને કશું નહીં થાય.
તમે કેટલું બનેલા?
હું તો કોલેજ તારું બીએ કરેલું, ગ્રેજ્યુએશન.
હા, કોલેજ જેલા? હા હા હા, હું તો કોલેજ ચેવી આવો કોલેજ.
તમે શું જોયું હતા?
કશું નહીં, કોલેજમાં હું ભણવાનું હોય?
હું તો આ પાક્કું ઇંગ્લિશ બોલ દઉં, બધું કમ્પ્લીટ,
ઇંગ્લિશ આવડે?
બધું ના.
મને તો આવડતું જ નહીં. પણ તમે બે બે હિન્દી બે લઈને ચમ રાખો?
જો ને, કાળી હિન્દી પેન કાળો કોમ માટે, વાદળી હિન્દી પેન વાદળી કોમ માટે યાર, એટલે ધોળો કોમ માટે.
હા, કાળી હિન્દી બે કાળા કોમ એટલે.
એટલે આ તો મચું ખબર કોઈક દલાલી બલાલી કરતું હોય ને તો આપણે સહી ભાઈ આપણે મારી જોવાઈ યાર.
હા.
એ બધું આપણે ગોમ ચેવું ખબર હે ને તમને?
અમે તો અંગૂઠો કરી દે, અમે કઈ દબાઈ દે.
તમે અંગૂઠો કરો, મારે તો સહી કરવી પડે, હું તો ભણેલો ગણેલો હું. હા લેટ, હું જઉં યાર.
હા હા ભાઈ, ભેરા થઈ ગયા.
હા ને, હા, ભણવા બનવાનું કરો, ભેરા નહીં થવું તો આગળ વધો.
એ મેહુલભાઈ, તમારું નામ?
હોવા.
એ તમારે ટપાલ આવી હતી યાર, એક તમારા છોકરાની નોમની.
હારો થયું ટપાલ આવી. હું કેટલા તારે ફોન કરું, ફોને ઉપાડતો નહીં.
લો.
ઇંગ્લિશમાં લખ્યું હ, શું લખ્યું છે તું? ઓ ભાઈ, ઇંગ્લિશમાં લખેલું વાંચેલો ને?
લે કાકા યાર, મારા આગળ ટપાલ આલવા જવાનું મોડું થાય. તમે કોકના જોડે વચાઈ લેજો, અમારે બહુ મોડું થાય મારે.
ખરેખર ઇંગ્લિશમાં લખેલું હ, મને તો આવડતું નહીં. ખરેખર કોકના જોડે વચાવવું પડે, કોકના જોડે વચાવવું પડે. ખાલી ઇંગ્લિશમાં લખેલું આપણને તો ખબર પડતી હોય નહીં. ઓ લાલજી, આ કોણ આવજો.
હા મેહુલભાઈ, શું હતું?
આ છોકરા ટપાલમાં મોકલાયું હોય, હું લખ્યું વચ્ચેલો ને?
એટલે આ મેહુલ બાબા મને નહીં વાંચતા આવડતું યાર.
ખરેખર ભણ્યા નહીં તે આ છોકરો ઇંગ્લિશ લખીને મોકલે હ.
પછી કે આ શું લખ્યું યાર, મને વાંચતા નહીં આવડતું યાર. ઉભા હું તમારા જોડે બેહું, કોક આવે તેના જોડે વંચાઈ આલું.
હા, તો એવું કરે અને કોઈ હોય તો બોલાવતા ભણેલું.
અહીંયા બેહું આ બેહો તાર.
તમને થોડી ઘણી ખબર નહીં પડતી લાલજી?
ના યાર, આ જો ને ઉપરથી આટલો ફકરો પાડ્યો ને આ શું લખ્યું ઇંગ્લિશમાં, મને નહીં આવડતું યાર.
ખરેખર
કોક આવતું હશે.
ખરેખર મને યાર એવું થાય ને, આ છોકરો મારો હવે ફોને નહીં ઉપાડતો.
હા, આ ટપાલ મોકલીએ ને કોક લખ્યું હશે યાર.
હોવ, મેં પેલા ટપાલીને કીધું કે મને આટલું વચ્ચે તો જાય, તો કે મારે બીજા આપવાની એમ કહેતો હતો.
તો એને ઉતાવળ હોય તો ના વાંચવા યાર ને. એ ખાટલું બાટલું લાયા સારું હતું. હા તમે યાર,
શું કરું યાર, એટલું ટેન્શન આવી જાય ને. હવે છોકરો ફોને ઉપાડતો નહીં. આ લખીને એવું શું મોકલ્યું?
એને કોક સારું જ લખ્યું હશે ને. ઓ કિસ્સા, વાત કહું લે ને બટે, તને વાંચતા આવડે?
હા, આ મૂછો બન્યો યાર.
તું એ નહીં બનેલો?
ના, મને નહીં આવડતું.
અને તારી
મને શું આવડે?
તને નહીં આવડતું?
અલે લાલજી, આપણા ગામમાં આવા કેટલા નહીં ભણેલા એવા.
ના.
એ નહીં, પણ આપણા ગામમાં ખાસા બધા ભણ્યા હોય સારું હતું.
વાત સાચી છે.
હા,
આ રખડેમ ના રખડેમ કોઈ ભણ્યા નહીં ને એટલે જ આ આવું થાય.
એટલે
હું મારા છોકરાને કેટલું બધું ભણાવ્યું ને હવે ટપાલ આવી, હવે હું જ હવે આવડતું નહીં, શું કરું?
આ મેહુલભાઈ આ વાંચવાનું ઇંગ્લિશમાં હે યાર.
આવો આવો પટેલ, આખો આવો.
હો, મજા મજા.
ઓહો, આ તો એટલે આ તો
આવો લે, આટલું વચલતા જો ને.
નહીં ભાઈ, મારે ટાઈમ નહીં હતા, મારે મોડું થાય.
આ છોકરા ઇંગ્લિશમાં લખીને મોકલ્યું છે ને.
ના હો ભાઈ, ન વાંચી આલો, ટાઈમ નહીં.
પટેલ વાંચી આલતા જાઓ ને.
ના ના, ટાઈમ નહીં.
એ હા હેડો. મેહુલભાઈ હવે શું કરશું યાર?
શું કરશે કે નહીં આવડે.
ઓ કરશનભાઈ, એટલે આ કરશનભાઈ જો,
લે આ કરશનભાઈ,
ભાઈ હિન્દી પેન ભરાઈ દઉં.
લે આ હિન્દી પેનો તો જો, પણ બે બે તો હિન્દી પેનો રાખે.
આવો આવો.
હો કરશનભાઈ,
આવો આવો, બેહો બેહો કરશનભાઈ બેહો.
આવા યાર,
આટલી સરસ જગ્યા, બેહો બેહો.
મેહુલભાઈ આપણા ગામમાં ભણેલા ભણેલા હાર્યા,
બહુ ભણેલા હા કરશનભા તો.
બહુ ભણેલા હો.
તમે શું કરેલું હ?
હું કોલેજ ના બીએ ગ્રેજ્યુએશન.
હાય હાય, કેટલું ભણેલા હ.
ભણે કેટલું ભણેલા.
ખરેખર આપણે ભણ્યા હોત ને તો આ દાડા ના હોત. શું કેવું?
વાત સાચી. મને મારા પપ્પા કહેતા કે ભણ ભણ તો આગળ, પણ હું જ ભણ્યો નહીં.
આ આપણે બધું રમવા રખડવા નાહી ગયા.
પેલું છોકરા એવું હું જોયો ને સવારે તારે બકરો ચારતું તું યાર.
ના, પણ કરશનભા ભણેલા હે ને તે આ બધા કોમ આવી જાય.
તો શું કરે? હવે વાત સાચી હે.
અને આપણે તમારી ટપાલ હતી ને વાંચવા આલો ને, વાંચ્યાલ છે.
હોવા હોવા. લો કરશનભાઈ, આ છોકરા ટપાલ મોકલી છે, મને વાંચેલા શું લખ્યું હે?
હા, તમે જોયું મારું ભણવાનું? તમારે મારા જોડે આબુ પડ્યું ને.
વાત સાચી કરશનભા,
વાત સાચી હે.
તમે ક્યાં ભણો ભણો. હા ને
પણ અમે નહીં ભણ્યા એ જ અમારું અક્ષર ને.
અમે કદાચ ભણ્યા હોત તો અમે આ વાંચી લીધું હોત, નહીં ભણ્યા એટલે ને.
પણ હવે તમે ભણેલા એટલે અમારું કોમ ના આવી ગયું.
હા,
એ જ ને, આબુ પડે જ ને. આ ભણવાનું આ કારણ તાન પેલા પેલા ના હાલ લાગે ભાઈ,
વાત સાચી હે.
હા
ભણવાનું આમ કેવું આમ.
હા, જોઈ લો, વાંચી લો કરશનભા.
આટલું વાંચેલા.
યાર, આ તો બધું ઇંગ્લિશમાં લખ્યું, મને તો કોઈ આવડતું નહીં.
લ્યા, નક્કી કોક મારા છોકરાને થઈ ગયું.
લે.
એ ચમ રો યાર તમે?
લે કરશન પર તમે રોવો એટલે અમે રોઈએ હે.
મારા છોકરાને ટપાલ આવી એટલે કોક થઈ ગયું હશે.
એટલે કોઈ કોઈ થયું? દવાખાને લઈ ગયા? ખરાબ થયો?
શું થયું?
એક વાત કહું યાર, મને નહીં આવડતું યાર.
હા બોલો. અલે આ તારી આ તો કે મને અત્યારે નહીં આવડતું.
લ્યા, હું વાત કરો?
અહીંયા ઇંગ્લિશમાં લખ્યું હોય યાર,
લે આ
તા હવારે માર ઘેર આયા તા તો કહેતા મને ઇંગ્લિશ આવડે.
અરે આ ડોહો તો અરે આ પને આખા ગામમાં મોટો તાન હું લેવા થઈને ફરી કે આટલું ભણેલો ને
એ થોડું થોડું આવડે.
આ બે હિન્દી પેનો લગાઈને ફરે હ.
આટલું ભણ. જોજે આ કાઢ દે ને મેલ દે કાલથી ઘેર. આ તો તાર ઉભા રહો લે.
પાવ કે એક કારા કોમ માટે, એક ધોળા કોમ માટે, બે ઇન્ડિયન ભાઈ.
વાત્તા હું કરી તા તું કરી હું અને હવે વાત્તા આવડે મને.
પાહો શું કે આ ધોરી હિન્દી પેન ને કારી હિન્દી પેન બે કોમ નહીં, ને વાંચતા તો આવડતું નહીં.
લે આ જા તું નેકરજે ભાઈ અહીંથી.
લાય મારે ટપાલ લે.
એના કરતા અમારા અંગૂઠો વાળો અંગૂઠો મારતા જ ફાવે.
તાને
આ તો પેલા 5 રૂપિયા મળતી હતી ને બે તે લઈ લીધી હતી.
હા તું નેકર ને આવે કે હું ભણેલો.
હું ભણેલો તો હું તાર કરતા તારું ભણેલું, તું તો 5 ભણેલું, હું તો 6 ભણેલું.
આટલું અત્યારે લે ને, મોટી મોટી આખી.
મેલો મેલ બે તો કોક આવશે તો વચાવીશું. મેલો લ્યો લ્યો તમે કોક આવો તો વચાઈ દેજો, અમે જઈએ.
વચાય જીને વચાવવું હોય તો તારું છોકરું મારા ઓલે જુઓ
હું જઉં, અમે મારે કોમ.
એ
હલો, હા બોલો બોલો. ના ના યાર, આપણે હગું પાકું કરવાનું હોય યાર. નંબર આલો યાર. આજે આજે બોલો નંબર. યાર પણ યાર મને શું આવડે યાર નંબર. ઉભા કોઈક છોકરાને કહું, ઉભા 5 મિનિટ ઉભા રહ્યો. ચાલુ રાખજો યાર, હું કોકને કહું, મને શું આવડે હોય યાર. કરશનભાઈ આવો યાર, યાર થઈ જાઓ ને તમારું કામ ચાલુ રાખજો. આ નંબર બોલે યાર, નંબર લખી લેજો, કાંઈ લેજો.
યાર. તાર ભણતો નહીં આવડતું, તું ભણેલું નહીં.
અરે યાર અમે ચો ભણેલા, તમે ભણેલા લે આ નંબર કાંઈ બોલે એ લખી રાખજો અંદર.
લાવ પેલા પૈસા થાય તમારા.
લે આ આલુ તમે ખાલી નંબર લખી નાખો. મળે મારા છોકરાને હગું કરવાનું હોય યાર પાકું, તમે જલ્દી કરો ને યાર. જોનમાં નહીં આવવાનું તમારે, ખાવાનું નહીં,
ભણ્યું હોય તમે પેલા.
ખાવાનું કંકુતરી હાલવા આવે એ હું તો સ્પેશિયલ તમારે.
હલો હલો,
હવે એ ઉભો રહીને વાત થાય.
નંબર યાર, મને તો આવડતું જ નહીં, આ તો ઇંગ્લિશમાં ઓકરા બોલે યાર, કોક કરવું પડે.
એટલે આ શું બોલો યાર,
હાલો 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 હાલો, ટાવર નહીં આવતું. Hello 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 hello
શું કરો યાર?
hello, આ ખેતરમાં ટાવર નહીં આવતું. Hello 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 hello
અરે ચોકા લઈ જાય રહ્યો. અલે આ તારી ટાવર આટલા બધા આવે લે? ટાવરમાં આટલું બધું લોચા થાય?
hello. પેલા ફૂકો મૂકો ફોન યાર, મને નહીં આવડતું વસ્તુ લખતો. યાર આજે
હા કરશનભા,
યાર બચાવી લ્યો યાર મને યાર.
હવે હું થયું પાછું?
એટલે પેલા મને હે ને તે તો ખેતરમાં હે ને તે નંબર લખવા આલ્યો. હું તો પેલા ભાઈને વપરાઈ દીધું બરાબરનું, કોઈ વાત તો લખતા આવડતું નહીં, શું કહેતા નહીં, ભૂરી વાત કરી ને મને ભાઈ નંબર લખો મને આલ્યો, પણ મને ચો આવડે હવે? હું તો અહીં આવતો રહ્યો તોરી ફોન લઈ.
પણ તમે પહેલાથી આખા ગામમાં એવું કીધું હા ને, હું ભણેલો હું ભણેલો, એટલે બધાને તો એવું જ લાગે ને કે કરશન ભણેલો.
એ યાર જવા દો ને યાર, પણ હવે શું કરવાનું યાર?
એટલે એ યાર ચો દોડ દોડ કરે છે યાર?
તો પણ ભૂલો હું.
એ ટાવર નતો આવતો, તાર ફોન કટ થઈ ગયો યાર.
એટલે ફોન કટ થઈ ગયો.
વાહ,
એટલે યાર નતો કરવાનું યાર, મારા છોકરા હગાની વાત હતી યાર.
એટલે તમને સાચી વાત કહું, આ ફોન કટ નહીં થઈ ગયો, આ કરશન વાંચતા લખતા જ નહીં આવડતું.
અરે એને તે કાટ કર્યો ફોન?
તાને
મેં ખરા તે ફોનમાં કહી દીધું કે મને વાત લખતા નહીં આવડતું, ફોન મૂકી દે.
અલ્યા
તમે છો અને હજુ દેવાળો દેવાળો.
મારવાની યાર,
મારા છોકરાનું હગું તોડાવ્યું યાર તીએ.
અરે પેલા મેહુલભાઈના છોકરાને ટપાલ આવી હતી ને, તે કે રોવા માંડે. બોલો, અમને તો એવું લાગ્યું કોઈ ખાના થઈ ગયું હોય તો
તું ગમે તે કરીને ભાઈ આપણે ફોન, આ ફોન કરી યાર, મને હાલ હાલી મારે હગું પાકું કરી આલી યાર.
મને એ નહીં આવડતું, એ મને આવડતું કીધું.
એ મારે કોઈ જોવાનું નહીં બરોબર, પણ વત્તા ના આવતો આવડો મોટો થઈને ના પડ્યા તાન.
આખા ગામ આમ કઈ નીકળ્યું. હા, લાલ વાદળી
ક્યાં બે આ પોચી પેન લાવ્યું
લઈ લો, લઈ લો, હિન્દી લઈ લો.
તું હા ને યાર, હવે આ હિન્દી પેલો નાખી દેજે બરોબર, આખા ગામમાં ઇજ્જત કાઢીશું અમે વાની કે કશું આવડતું નહીં.
તાને લઈ જાઓ અને લઈ જાઓ, તમારા ઘર લઈ જાઓ તો.
નેકર તું નેકર ને અમારે આ બધા આપતું નહીં.
અને આવો મોટો થાય ને, આવો મોટો થઈ ફરતો નહીં.
તો મને ચો આવડે, હું કરું ના આવડે તો.
લે વાને દેવા ને લે.
અરે વાના આપતું નહીં આ. એટલે જુઓ.
મારી સધી આ.